શું તમને ખબર છે, તમારા આરઓની સર્વિસ દર બાર મહિના પછી એક વખત કરાવવી ખૂબ જ જરૂરી છે? આમ ના કરવાથી તમારા આરઓના પાણીમાં ક્લોરીનનું પ્રમાણ વધી શકે છે, જે અનેક ગંભીર રોગોનું કારણ બને છે. પણ આ પ્રોબ્લેમનું સોલ્યુશન ક્યાં છે? તો સાંભળો, સોલ્યુશન છે પટેલ વોટર સોલ્યુશન પાસે. ભાણવડ તાલુકામાં આરઓ સેલ્સ એન્ડ સર્વિસમાં સૌથી મોટું નામ એટલે પટેલ વોટર સોલ્યુશન. તમારું કોઈ પણ આરઓ અમારા શોરૂમ પર લઈ આવો અને આરઓ તથા પાણીની ક્વોલિટી તદ્દન ફ્રીમાં ચેક કરી આપીશું. આટલું જ નહીં, જો તમારે તમારું જૂનું આરઓ આપીને નવું આરઓ ખરીદવું હોય તો તમારા જૂના આરઓની યોગ્ય વળતર સાથે આરઓ એક્સચેન્જ પણ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો પટેલ water solution, station road, S T bus stand નજીક, Bhanvad. Mobile number double nine seven eight four two four seven eight four nine eight nine eight nine eight three one seven three. શું તમને ખબર છે, તમારા આરઓની સર્વિસ દર બાર મહિના પછી એક વખત કરાવવી ખૂબ જ જરૂરી છે? આમ ના કરવાથી તમારા આરઓના પાણીમાં ક્લોરીનનું પ્રમાણ વધી શકે છે, જે અનેક ગંભીર રોગોનું કારણ બને છે. પણ આ પ્રોબ્લેમનું સોલ્યુશન ક્યાં છે? તો સાંભળો, સોલ્યુશન છે પટેલ વોટર સોલ્યુશન પાસે. ભાણવડ તાલુકામાં આરઓ સેલ્સ એન્ડ સર્વિસમાં સૌથી મોટું નામ એટલે પટેલ વોટર સોલ્યુશન. તમારું કોઈ પણ આરઓ અમારા શોરૂમ પર લઈ આવો અને આરઓ તથા પાણીની ક્વોલિટી તદ્દન ફ્રીમાં ચેક કરી આપીશું. આટલું જ.